આપણે આજે જે આ અહીંયા જે વાત કરી, આપણે બાગાયતી પાક વાવવાના છે, એ બધી બહેનો આપણે અહીંયા વાવેતર કરવાનું છે. સાથે આપણે જે પ્રાકૃતિક કરવાના છીએ, તો પ્રાકૃતિક જ્યારે પણ કરીએ અને એનું કોઈ પણ વેચાણ થાય કે અહીંથી જે પણ આપણે આ સંસ્થા લઈ જવાની છે, તો એનું આપણે certification થાય, જેમ કે ઓર્ગેનિક તરીકે વેચવા માટેનું એક સર્ટિફિકેટ આવે, તો એના માટેના ઘણા બધા ડોક્યુમેન્ટેશન કરવાના હોય છે. જેમ કે આપણે કોઈ ખેતરની અંદર પ્રાકૃતિક એક એકરમાં કર્યું છે અને આપણે એનો માલ આપણે વેચાણ કરવો છે, તો એ ખેડૂતના સાત બાર આઠના ઉતારા હોય, આધાર કાર્ડ હોય, એમનું રેશન કાર્ડ હોય, એ બધા ડોક્યુમેન્ટ મૂકી અને આ રીતે આપણે બેન કરવાનું છે. એમાં આપનો ગામનો જે સપોર્ટ છે એ વિશે થોડુંક કહો.
આપનો પ્રોજેક્ટ અત્યારે હરિયાળું બનાસ, એના માટે અમારી જોડે તો હાલમાં તો જમીન નથી, પણ અમારો જે સાથ સહકાર જોશે અમે આપીશું.